નવસારી સિંધી પંચાયત અને રામરોટી પરિવાર પ્રેરિત ભાઈ મહેરબાન સિંહનો જન્મોત્સવ તારીખ 1થી 3જી સુધીમાં કાર્યક્રમ, ધાર્મિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમાં સિંધી પંચાયતના આખી ટીમ, કારોબારી સભ્યો સહિત, યુવા મંડળ સહિત બધા કામે લાગી ગયા છે અને એને અનુરૂપ આ બીજી અને ત્રીજી તારીખે રાતના ધાર્મિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં દિલ્હીના ઉલ્હાસનગરના સંતો આવીને ગુરબાણીનો લાભ આપશે. તારીખ 3જીએ રાત્રે 8 કલાકે મહામહિમ રાજ્યપાલ એવા મધ્યપ્રદેશના રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ સાહેબ, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાભાઈ અને નવસારી તેમજ જલાલપુરના ધારાસભ્યશ્રીઓ આરસી પટેલ અને રાકેશભાઈ દેસાઈ રાત્રે 8 વાગે આવતીકાલે અહીંયા ઉપસ્થિત રહેનાર છે અને અમને એ લોકો ઉપસ્થિત રહીને એ લોકો અહીંયા પધારશે અને શોભામાં પણ અભિવૃદ્ધિ થશે. તો ધાર્મિક ભાઈઓ અને બહેનોને, લાગણીપ્રિય જનતાને આ અવસરનો લાભ લેવા અમે આમંત્રણ પાઠવીએ છીએ.
સંત ઠારાસિંહના ગુરુદ્વારો છે, જે સિંધ પાકિસ્તાનથી 100 વર્ષથી ચાલતી આવે છે પરમવિધિ. એમના જે સંત ગાદેસર હતા તે સંત શ્રી મહેરબાન સિંહ, એમનો જન્મદિવસ 1 જૂને હોય છે અને દર મહિને 1 જૂને એ લોકો ઉલ્હાસનગરમાં ઉજવતા હોય અને પહેલી, બીજી, ત્રીજી એ 3 દિવસ અમે છે તો નવસારીમાં ઉજવીએ છીએ. પહેલી તારીખે શ્રી ગુરુ ગ્રંથ સાહેબને અખંડ પાઠ સાહેબનો અમે આરંભ કરાવીએ અને બીજી એ કીર્તન હોય છે અને ત્રીજી એની પૂર્ણાવતી હોય છે. તો આ વખતે વિશેષ કાર્યક્રમ એટલા માટે છે કે કાયમ અત્યારે સુધી બધા કારો લઈને આવતા હતા, કારોમાં ગાડીઓમાં આવતા હતા, પણ આ વખતે ફર્સ્ટ ટાઈમ એમાં ટ્રેનમાં આવી રહ્યા છે. તો સિંધી કોલોનીમાં સિંધી સમાજના તમામ ભાઈ બહેનો બધી પૂરેપૂરી તૈયારી કરીને રેલવે સ્ટેશન પર એમને લેવા જવાના છે. એમની સાથે 40 લોકો સાથે છે અને ત્યાંથી ધામધૂમથી આ સિંધી કોલોનીમાં લાવવાના છે. અને અહીંયા શ્રી સુખમની સાહેબનો પાઠ છે અને 7થી 8 ના 8 વાગે પછી મહાપ્રસાદ અહીંયા રાખવામાં આવેલો છે અને રાત્રે પછી 10થી 12 કીર્તનનો સમય છે. પંચાયતી હોલમાં અંદર છે એટલે કોઈને ડિસ્ટર્બ પણ નહીં થશે. 12 વાગે કાર્યક્રમ આજે પૂરું થશે. પાછો આવતીકાલે સાંજે, કાલે 7 વાગ્યેથી શરૂ થશે સુખમની સાહેબની એ અને ગુરુ ગ્રંથ સાહેબની પૂર્ણાવતી. આવતીકાલે શ્રી મંગુભાઈ પટેલ સાહેબ અને રાકેશભાઈ દેસાઈ નવસારીના ધારાસભ્ય, જલાલપુરના ધારાસભ્ય શ્રી આરસી પટેલ અને જિલ્લા પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ એ પણ આવવાના છે. અને અમારે આખા શહેરને આમંત્રણ છે, આવો, ભોજન બી કરો, ભજન બી સાંભળો. વ્યક્તિગત તમે બધાને મુલાકાત લઈ શકતા નથી, જેથી ક્ષમા કરજો. અને આપ આ કાર્યક્રમમાં બધા છોકરાઓ અને બહેનો જે કંઈ અહીંયા મહેનત કરી રહ્યા છે, ઘણા લોકો તો 5-5 દિવસથી ધંધા પર નથી ગયા. હું નામ એટલા માટે નથી આપતો અત્યારે, આવતીકાલે એ લોકોનું સન્માન છે.
એટલા માટે જે કંઈ રામરોટી પર આટલા વર્ષોથી લોકો સન્માન કર્યું, એ કામ કરે છે, એમનો પણ સન્માન કરવાના છે. અને આ જે લોકો આપણા કાર્યક્રમમાં મોરારી બાપુની કથા વખતે યજ્ઞમાં આજે જે કાર્યક્રમમાં મદદ કરી રહ્યા છે એ બધાનું સંતો સાથે અમે સન્માન કરાવવાના છે. આ કાર્યક્રમમાં 100 લોકો સુરતથી પણ પધારે છે, 50 જણા ઉલ્હાસનગરથી પણ આવે છે, આજુબાજુના બિલીમોરા ગંદેવીથી પણ લોકો વલસાડથી પણ આવવાના છે. એટલે આ બધા લોકો અહીંયા હાજર રહેવાના છે. આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.